તો જય દ્વારકાધીશ ને મહાદેવ હર. આજે આપણે અહીંથી બ્લોગની સ્ટાર્ટિંગ કરી નાખીએ. જે આ છે આપણો ભત્રીજો દિનેશભાઈ. અને બસ હવે જે આ ચામુંડ માતાજીનું મંદિર છે ને, જે તળાવની કાંઠે, અહીંયાથી જ આપણે એને સગાઈ કરવા આવવાના છે. અમારી પાર્ટી છે સામેની તરફ. અહીંથી તમને સામે ગામ દેખાય ને એ બાજુ સામેની પાર્ટીથી અમારે ખુદને સગાઈ કરવા આવવાનું છે. અને આ છે વેવાઈની પાર્ટી. બધી સગવડ જોવા આવ્યો હતો. સગવડમાં જ્યાં અહીંયા બધી તૈયારી કમ્પ્લીટ હાલે છે. હાલે ને બરોબર સગવડ દિનેશભાઈ? હા, તો લ્યો. ફટોફટ જલ્દી જલ્દી છે ને તૈયારી હાલે છે. એક પાછા ને આ વરસાદી વાતાવરણ જે વસ્તુ છે ને, જો આ બાજુ દેખાય, જો વાદળાને થોડા થોડા ઘેરાવા માંડ્યા. અને ભાઈ લોકેશનની તો વાત કરીએ ને તમને કહું, આ તમે જોવ તો ખરી, આટલો બધો સરસ મજાનો પાણીનો કિનારો છે. અને અહીંયા માતાજીનું મંદિર છે, ચામુંડા માતાજીનું મંદિર, બારિયાનું મઢ છે. અને લોકેશનમાં ભાઈ નંબર 1. એક અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર છે ને, આ પણ એક નંબર જ છે. લોકેશન ત્યાં પણ સારામાં સારું જ છે. પાણીનો કિનારો છે અને મંદિર હોય એટલે સગાઈઓ ત્યાં પણ ઘણી બધી રાખતા. અને હવેથી છે ને આ તો એના કરતાં વધારે સારું બેસ્ટ લોકેશન બની ગયું. આ રામદેવભાઈ, હાલે હાલ હાલ રામદેવ બારિયા ભાઈ આપણે છે ને સબસ્ક્રાઈબર છે. ઓહો હો હો, આ ઉપાડી નથી શકતો, આ ખીડીને જેમ ઢેડાતું આવે. અરે પણ ભાંગી જાય ને એ શું હતું? બે જણા થઈ જાવ, બે જણા. અને ભાઈ હે ને તમને મંદિરે બરોબર વ્યવસ્થિત બતાવી દઉં પછી, કેમ કે હે ને અહીંયા ટ્રાફિક થવાની છે એટલે બહુ મંદિર વધારે નહીં બતાવી શકીએ. ઓ પવન આવી ગયો, પડી ગયું ખુડેસિયું. તો હવે છે ને કંઈક સારામાં સારી જો અહીંયા તૈયારી બધી થઈ ગઈ કમ્પ્લીટ. હજી તો અહીંયા હાલે જ છે. ને આ મંદિરનું લોકેશન છે, ચામુંડા માતાજી ને ગાત્રા માતાજીનું મંદિર. આમ જોઈ લો તમે ફરતી બાજુ લોકેશન. પછી જવાનું છે ને સગાઈમાં, ઘરેથી જવાનું છે ને, ગાડીઓની જામ લાઈન થઈ ગઈ બધી. કોમ જોતો એટલા બધી ટ્રાફિક થઈ ગઈ છે. કોઈ બાઇક છે, કોઈના સકડા લઈને આવ્યા છે. આ બાજુ સકડા જોજો, કૂતરા કરીને ઓલી જેસીબી નથી આવી હગાઈમાં, કેમ કે આવડી બધી ટ્રાફિક નથી થઈ એમ. જો બધી ધીમે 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 કરતા હાલે તૈયારી. જો હવે અહીંથી હે ને ઘરેથી ભાગી નીકળ્યા. જો તો લાંબી લાંબી કતાર છે, જો વાં નીકળી લાઈન. હવે અહીંથી બધા બૈરા બધા નીકળ્યા. હવે જો રસ્તો હવે હે ને કમ્પ્લીટ થઈ ગયો ને, કાંઈ આ રસ્તામાં નકર પહેલાં ને ગારો બહુ થતો, હવે ગારો નથી થતો. ગાડી આમ ગાડી ધીમે ધીમે કટા કટા બધી આવે છે, કંઈક ફ્રી થઈને આવે છે. હા, વરસાદે ચાલુ થઈ ગયો. કે વરસાદની સિઝનમાં સગાઈ રાખી છે એટલે વરસાદની પોઝિશન તો રહેવાની. હવે આગળ જઈને કઈ રીતના થાય.
તો ચાલો હવે છે ને ફાઇનલી જો અહીંયા આવી ગયા સગાઈના મૂડમાં. અરે પાણી સીધું ચાલુ કર્યા ભેગું બોલ. હજી તો મારો વ્લોગ સ્ટાર્ટ કર્યો તો જઈએ. આ પાણી છે ને શરૂઆતમાં જ આપી દીધું. ભાઈ મહેમાન ગતિમાં છે ને કાંઈ ઘટે એમ લાગતું નથી. કિશનભાઈ, લીલાભાઈ ને બધા. એ ડૂસો વડે એમ નહીં કહેવાનું, વખાણ કરવાના હંમેશા વખાણ સારું હે ને.
પાણી સારું છે, એકદમ મીઠું પાણી.
જોઈ લો આમ કાર્યક્રમમાં કાંઈ ઘટે જો તો સેવા કરવા ચા પાણી ને બધું આમ ઊભા ઊભા મને છે ને આજે વિડીયો ભાઈ સ્ટાર્ટિંગ કર્યો ને ત્યારે બધું હાથમાં આવવા માંડ્યું. પાણી દીધું હોય ચાય આવશે. તમે એક કામ કરો, તમે પી લેજો, હું એકવાર આ ડૂચો કાઢી નાખું મોઢામાંથી. આ અમુક અમુક અહીંયા હતા ને બેઠા ચા પીએ જો. આ કેટલા જણા છે હતા નહીં ચા પીવાનો, જાહેરમાં પીવાનો.
ઘર ભેગું થાને ભાઈ.
વિજયભાઈ મજામાં? શું કાલે? બરોબર મગાવી લાવ. ચા કેવો છે, બરોબર છે ને?
મીઠો મીઠો.
આ જો ચાનો પ્યાલી મેન કા બધાની ગોઠવણી પકડી પકડી દેતો જાજો, કોઈ બાકી ન રહી જાય ચામાં.
લાવ એક પકડો રાજા.
બેહી જાય કઈ નહીં, બેઠી રહી. ભાગી એટલે મરી ગઈ લેજે રખડી ગઈ હો. તોફા એ પૂરી તને કામ મારું એક તો બે હું આમ જો આ મારું તો બે વિકાસ ચંપલ.
હવે લગભગ ને સગાઈની રસમ તો પૂરી થવા આવી, પણ વાદળા ધીમે ધીમે કરતા જો છોડવા માંડ્યા આમ, કેમ કે ચોમાસાની સગાઈ એટલે હે ને ભાઈ જોખમ વાળી હોય. આમ લગભગ તો માતાજીની દયાથી કંઈ કામ બગડ્યું નથી, બસ એમના રીતિ રિવાજ પ્રમાણે બધું લગભગ તો પૂરું થવા આવ્યું. તૈયારીમાં કંઈ હે ને માતાજીની દયાથી કાંઈ બગડ્યું નહીં વરસાદના લીધે. વરસાદ આજે જો આમ ધીમો ધીમો વળી પાછો ચાલુ થયો, થોડા થોડા ધીમે ધીમે વાદળા આવે.
સા દેતો હું થોડો.
દેતો લે ચા લેતો આવજો. એને હવે છે ને ચા પાણી પીને બધો પ્રોગ્રામ હવે પૂરો થવાની તૈયારીમાં છે. જ્યાં માણસો છે ને પવન થોડો થોડો વધતો જાય ને આ ખુડસીઓને બધી ઉડતી જાય. મજા બહુ આવે ને. પાણી એવું એટલું બધું છે ને, જો આ તળાવનું પાણી કાંઈ બોલીએ એ ના સમજવા દે. પવન છે ને જેમ જેમ કાર્યક્રમમાં આ બધો પૂરો થતો જાય ને એમ એમ પવન છે ને વધતો જાય. જો તો આમ સામે નારિયેળ કેટલો બધો પવન આવે જો. મંડપ છે ને એટલા માટે બહુ જાજા નહોતા રાખ્યા, નકર શું છે કે વધારે લોડ પડે ને તો આ પવનનું બધું એને ઉડી જાય. એમાં તો ઝોલ પડે ને આ પવન મંડપને વધારે પડે ને તો આ બધું ઉડી જાય. ખાંડ ખાવાનું હોય ને ભાઈ પૂરું કરી દીધું છે. આ એક બાસકું તો અહીં જો અહીં પડ્યું છે, આ એક બાસકું પૂરું થઈ ગયું ને હવે બીજા બાસકામાં આવ્યું છે. હવે કેટલું આવે. અને વરસાદ છે ને ભાઈ ધીમો ધીમો કરતાં કરતાં વધતો જાય છે. વરસાદની ગતિ થોડીક વધી ગઈ છે ચોમાસામાં, કેમ કે હગાઈ કરવાનું થોડુંક જોખમવાળું હોય, પણ વધારે કાંઈ બગડ્યું નથી, કામ બગડ્યું નથી, એટલે કાંઈ વાંધો નહીં, આપણે વાંધો નથી આવ્યો. હવે આમ બધા સૌ બધા પોતપોતાની સેફટી લઈ રહ્યા છે, વાંધો ના આવ્યો. કાર્ય આપણે જે કામ હતું ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું. હજી જો આ વધારે લોડ થયો ને તો આવી છે બધું હેઠું.